સુરતમાં ઓનલાઈનના વેપારી યુવાને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. યુવકે પૂર્વ પત્નીના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે. પૂર્વ પત્ની, તેના મિત્રોએ યુવકને આપઘાત કરવા મજબૂર કર્યા છે અને વેપારીને માર મારીને ત્રાસ આપતા આપઘાત કર્યો હોવાના પરિવારે આક્ષેપ કર્યા હતા. ઉત્તરાયણ પોલીસે ફરિયાદના આધારે બે આરોપીઓની ધરપકડ કરી છે. મોટા વરાછા બ્રાહ્મા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના ત્રીસ વર્ષીય યુવાનના આપઘાતના બનાવમાં ઉત્તરાયણ પોલીસે યુવાનની સુસાઇડ not અને તેણે બનાવેલા ત્રણ વિડીયોના આધારે તેની પૂર્વ પત્ની શીતલ, તેનો પ્રેમી અને તેના દસ સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. જે પૈકી શીતલ અને તેના પ્રેમીને નવસારીની એક હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય દસ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. લગ્ન બાદ જયદીપના પરિવાર સાથે બે મહિના સાથે રહેલી શીતલ નાની નાની વાતે જયદીપ અને પરિવારના અન્ય સભ્યો સાથે ઝઘડો કરતી હતી. જયદીપને વાળ પકડીને માર મારી ગાળો આપતી હતી. ઝઘડા વધતા શીતલ પોતાની રીતે અડાજણ ખાતે કોઈક જગ્યાએ એકલી રહેવા ચાલી ગઈ હતી. જોકે બાદમાં તેણે ફરી જયદીપનો સંપર્ક કરી સાથે રહેવા કહેવું હતું અને ઘરે આવી આખો દિવસ ઘરની બહાર બેસી રહેતી હતી. શીતલ કહેતી હતી કે હું ઘરના ધાબા ઉપરથી પડી જઈશ અને તમારા ઘરના તમામ સભ્યોને એટ્રોસિટી અને દહેજના ખોટા ગુનામાં ફસાવી હેરાન પરેશાન કરાવી નાખીશ તેવી ધમકી પણ આપતી હતી. જેથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બંનેએ છૂટાછેડા લીધા હતા. દરમિયાન ગત બીજીની રાત્રે શીતલે જયદીપને અડાજણ ખાતે બોલાવી તેના પ્રેમી સહિત દસ સ્ત્રી પુરુષ મિત્રો સાથે મળી માર માર્યો હતો.